ICDS ઝાલોદ ઘટક 1 ખાતે લાભાર્થી લાભથી વંચિત ના રહે તે બાબતને ધ્યાનમાં લઈ આધાર કાર્ડ કામગીરી હાથ ધરવામાં આવી. આ તારીખ 1/2/2025 શનિવારના રોજ સાંજે 4 કલાકે મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ઘટક 1 ખાતે આંગણવાડી કેન્દ્રના લાભાર્થી લાભથી વંચિત ના રહે તે બાબતને ધ્યાનમાં લઈ અને તમામ ઘટક શાખાએ આધાર કાર્ડ કેમ્પ કાર્યરત કરવામાં આવી છે. હાલ જે જિલ્લામાં કહી શકાય કે આધાર કાર્ડને લઈને કેન્દ્રો ઓછા હોવાના કારણે લાભાર્થીઓને લાભ જે આધાર કાર્ડ અરજદારો હોય છે તેઓને પારાવાર મુશ્કેલી વેઠવી પડતી હોય છે. સવારે જે એક દ્રશ્ય સર્જાયા હતા દાહોદ મુકામે, જે આધાર કાર્ડને અપગ્રેડેશન અને આધાર કાર્ડ નવા કઢાવવા માટે પોસ્ટ ઓફિસ ખાતે રાત્રિથી લોકો જેઓ કે કડકડતી ઠંડીમાં સૂતા હોય તેવા પણ દ્રશ્ય જોવા મળ્યા હતા. તેને તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને ICDS ઘટક 1 ખાતે આધાર ઓપરેટર દ્વારા આધાર કાર્ડ કાઢવાની અને અપગ્રેડેશન કરવાની કામગીરી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં બાળકો તેમજ સગર્ભા અને ધાત્રી માતાઓ એટલે કે આઈસીડીએસના જે લાભાર્થીઓ છે તેઓ લાભથી વંચિત ના રહે તે માટે તે તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને અત્યારે આધાર કાર્ડ અપગ્રેડ અને નવા આધાર કાર્ડ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.